નાયક મરાઠા સમાજ સેવા સંઘ સુરતના મહિલા મંડળ દ્વારા રવિવારના રોજ હલ્દી કંકુનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન બહેનોએ પરંપરાગત હલ્દી કંકુની રસમ નિભાવી હતી. સુરત શહેરમાં વસતા મહારાષ્ટ્રીયન પરિવારની સૌભાગ્યવંતી બહેનો માટે હલ્દી કંકુનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉત્તરાયણ પછીના 15 દિવસ સુધી કંકુ હલ્દીની રસમ નિભાવવામાં આવે છે. ઉમરા પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે નાયક મરાઠા સમાજ સેવા સંઘ સુરતના મહિલા મંડળ દ્વારા આયોજિત હલ્દી કંકુ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો હાજર રહેવા પામ્યા હતા. આ સૌભાગ્યવંતી બહેનો એકબીજાના કપાળે હલ્દી અને કંકુનો તિલક કરી તલ, સાંકળી અને ગોળની આપલે કરે છે. પોતાનો અખંડ સૌભાગ્ય રહે તે માટે પ્રાર્થના કરવામાં આવે છે.
રેખા રમેશભાઈ સિરકે.
આ નાયક મરાઠા સમાજ દ્વારા આજે હલ્દી કંકુનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, શું કહેવું, ઉપસ્થિત થયા?
આજે સૌ પ્રથમ વખત આ કાર્યક્રમનું આયોજન કર્યું મહિલા સમિતિએ અને ખૂબ જ મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો અને ખૂબ ઉત્સાહથી ભાગ લીધો. અને આ એક સૌભાગ્યવતીનું લેણું છે કે જે ઉત્તરાયણ પછી આ કાર્યક્રમ અમે કરીએ છીએ. જેમ દરેક સ્ત્રીમાં દેવીનું સ્વરૂપ છે, એમ સામેની સ્ત્રીમાં પણ દેવીનું સ્વરૂપનું સન્માન અમે કરીએ છીએ અને આ એક ભારતીય સંસ્કૃતિની પરંપરાને અમે જાળવી રાખી છે.
બીજા શું શું કાર્યક્રમો છે?
હમણાં અત્યારે તો હમણાં વધારે નથી, પણ આગળના સમયમાં અમે મેરેથોન દોડ છે, ઇન્ડોર ગેમ્સ છે, ક્રિકેટ ટુર્નામેન્ટ્સનું આયોજન કરવાનું ગણેશભાઈએ જે બીડું ઉપડ્યું છે અને અમે બધી બહેનો એમને સાથ આપીને આ કાર્યક્રમને ખૂબ આગળ ને આગળ વધારીશું.
હું સંગીતા સુંદરભાઈ ધનાવડે, નાયક મરાઠા સમાજ સેવામાં અહીંયા મહિલા મંડળમાં હું કાર્યરત છું. હમણાં આ વર્ષે આ મહિલા મંડળની સ્થાપના થઈ છે અને હલ્દી કંકુનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એમાં આ પ્રથમ વર્ષ હોવા છતાં પણ તમે જોઈ શકો છો કે 2થી 2,500 મહિલાઓએ આમાં ભાગ લીધેલો છે અને ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધેલો છે અને ખૂબ સારો પ્રતિસાદ મળેલો છે.
કાર્યક્રમ છે છતાં પણ
પ્રથમ કાર્યક્રમ હોવા છતાં પણ ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે અહીંયા.
મારું નામ સ્મિતા ચંદ્રેશ શિંદે છે. હું નાયક મરાઠા સમાજ સેવા સંઘની સદસ્ય છું. તેમજ હું જહાંગીરપુરા ખાતે આવેલી ગુરુકુલ સ્કૂલમાં ઉચ્ચતર માધ્યમિકમાં આચાર્ય તરીકેની ફરજ બજાવું છું. મરાઠી હોવાનો મને ખૂબ જ ગર્વ છે. આજે મહારાષ્ટ્રીયન લોકોનો તહેવાર ગણાતો હલ્દી કંકુનો તહેવાર અહીં નાયક મરાઠા સમાજ સેવા સંઘ તરફથી ઉજવવામાં આવી રહેલો છે. તેમાં હજારોની સંખ્યામાં નાયક મરાઠા સમાજ સેવા સંઘમાં મરાઠી સ્ત્રીઓ એકબીજાને હલદ કંકુનો તિલક લગાવી મા દુર્ગાની આરાધના કરે છે. કંકુ એટલે રક્ત, જે માનવ શરીરમાં પ્રાણ પૂરે છે, અને હળદ એટલે દરેક રોગોનો ઉપચાર. એટલે અહીં ઉપસ્થિત દરેક મહિલાઓ ભગવાન પાસે પ્રાર્થના કરે છે કે તેમની સારી તંદુરસ્તી રહે અને તેમનું અખંડ સૌભાગ્ય માટે ભગવાનને આશીર્વાદ માંગે છે. તેમજ આ પ્રસંગે મરાઠીમાં વાન સ્વરૂપે મહિલાઓ એકબીજાને ગિફ્ટ આપે છે અને આ પ્રસંગની આ રીતે અહીંયા ઉજવણી કરવામાં આવી રહી છે.
ગુજરાતમાં પણ આ તહેવારની ઉજવણી વર્ષોથી થતી આવી છે. હર્ષદ શેઠા સાથે પ્રકાશવાળા.